સુરત રેલવે પોલીસ સ્ટેશનના લૂંટ તથા ચોરીઓના ગુનામાં પકડાયેલ ઇસમને પાસા અધિનિયમ હેઠળ અટકાયતમાં લઈ મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી આપતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ railway Vadodara Surat unit G R P. In charge police મહાનિરીક્ષક શ્રી પરીક્ષિતા રાઠોડ સાહેબ, રેલવેઝ અમદાવાદ તથા પોલીસના અધિક્ષક શ્રી સરોજકુમારી સાહેબ, પશ્ચિમ રેલવે વડોદરાનાઓ દ્વારા યુનિટમાં લૂંટ તથા ચોરીઓના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમો વિરુદ્ધ પાસા અધિનિયમ હેઠળ અટકાયતી પગલાં લેવા સારું સૂચનાઓ આપવામાં આવેલ, જે અનુસંધાને police inspector Shri TV Patel, L C B, પશ્ચિમ રેલવે વડોદરા નાઓએ રેલવે ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જરોને તેઓના સાગરીતો સાથે ભય ફેલાવી, ધાક ધમકી આપી બળજબરીથી પેસેન્જરોના સરસામાનની લૂંટ તથા ચોરીઓ કરતો સામાવાળા સામ નામે મોહમ્મદ અરબાઝ ઉર્ફે ચિકટ ઇકબાલ શેખ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેઠાણ ભેસ્તાન આવાસ, બિલ્ડિંગ નંબર સી ઓગણચાલીસ, રૂમ નંબર અગિયાર, ભેસ્તાન આવાસ, પાંજરાપોળ પાસે, ભેસ્તાન, સુરતવાળાના સુરત રેલવે પોલીસ સ્ટેશન પાર્ટે ગુના નંબર બે હજાર એકવીસ ઇપીકો કલમ ત્રણસો ચોરાણું ચોત્રીસ મુજબ બે, સુરત રેલવે પોલીસ સ્ટેશન પાર્ટે ગુના નંબર બે હજાર ચોવીસ ઇપીકો કલમ ત્રણસો ઓગણએંશી એકસો ચૌદ મુજબ તથા સુરત રેલવે પોલીસ સ્ટેશન પાર્ટે ગુના નંબર બે હજાર ચોવીસ બીએનએસ કલમ ત્રણસો પાંચ સી ત્રણ પાંચ મુજબના ગુનાઓ નોંધાયેલ છે. જેથી સદર ગુનાઓને ધ્યાનમાં લઈ ઉપરોક્ત ગુનાઓની માહિતી એકત્ર કરી ગુજરાત અસામાજિક પ્રવૃત્તિ અધિનિયમ સન ઓગણીસો પંચ્યાસીની કલમ બે સી અન્વયે ભયજનક વ્યક્તિ તરીકે કલમ ત્રણ હેઠળ જાહેર વ્યવસ્થાના હિતમાં પાસા હેઠળ અટકાયતમાં લેવા સારું પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબશ્રીની કચેરીના ક્રમાંક પીસીબી પાસા ડીટીએન ત્રણસો ઓગણચાલીસ બે હજાર ચોવીસ તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના અન્વયે સામાવાળાને પાસા હેઠળ અટકાયતમાં લેવાનો હુકમ થતા સામાવાળાને તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના કલાક સવા સાત વાગે પાસાના હુકમની બજવણી કરી અટકાયતમાં લઈ જરૂરી પોલીસ જપ્ત સાથે મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી આપવા તજવીજ કરવામાં આવેલ છે.
રિપોર્ટર એસ એલ સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. તમે જોઈ રહ્યા છો live India today news channel.